મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે ગાજર કેરીનું આથણું બનાવશું. તો આપણે આ ગાજર આપણે પહેલાં સૂકવી લીધા હતા, તો એને આપણે કેરી હારે પલાળી દીધા હતા. કેરીને ગાજર બે હારે પલાળ્યા હતા, પણ સૂકવા જુદા જુદા. અને આ આપણે કેરી આ રીતે કોરા થઈ જવા જોઈએ, હાવ એકદમ સરસ, પાણીનો ભેજ ન રહેવો જોઈએ. હળદર મીઠામાં આપણે બેયને પલાળી દીધા ભેગા. અને આપણે આ બોળો તૈયાર આવે છે એ લીધો છે, આ રીતનો આવે છે. તો આપણે આ પાંચસો ગ્રામ બોળો લીધો છે અને થોડાક આપણે આ લવિંગ લીધા, એક ચમચી, દોઢ ચમચી આપણે વરિયાળી લીધી છે. આ રીતની આવે એ સોપ કહેવાય ને વરિયાળી કહેવાય. અને એક ચમચી આપણે આ મરી લીધા છે, આખા તીખા લીધા. અને આ આપણે સિંગ તેલ લીધું છે. તો આથણામાં તો સિંગ તેલ જ વપરાય છે, તો આપણે આ તેલ લીધું છે સિંગ તેલ. અને આ આપણે બોટલમાં ભરવાની છે. તો આપણે હવે ગેસ ચાલુ કરશું ને તેલ ગરમ મૂકીશું. તો પહેલાં આપણે આ બોટલને તો આપણે આ ગેસ ચાલુ કરશું અને આપણે આ તેલને ગરમ મેલી દીધું. તો આને આપણે ગરમ થવા દેવાનું છે તેલને. તો હવે આપણે જોઈ જોઈએ આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે એકાદું લવિંગ નાખશું. તો એકદમ સરસ આપણું તેલ ગરમ થઈ ગયું છે, ઉપર આવી ગયું બધું. કોઈ પણ દાણો આપણે નાખી જોવાનું, એટલે જોવાનું કે આ ઉપર આવી જાય એટલે તેલ ગરમ થઈ ગયું. તો તેલને આપણે ગેસને આપણે ઠારી લેવું, બંધ કરી દેવું અને તેલને ઠરવા દેવાનું છે આપણે. તો તેલને ઠરવા દેવું આપણે. તો આપણે ગેસ ઠારી નાખ્યો છે, તો આ તેલ આપણે ઉતારી લેવું અને તેલને આપણે ઠંડુ થવા દેવું. હવે આપણે આ મિક્સ કરી લેવું.
જો આ રીતનો મસાલો આવે આપણે આમાં. આમાં લવિંગને એવું થોડુંક ઓછું હોય એટલે આપણે એમ થાય કે લવિંગને એવું આપણે આમાં થોડુંક નાખી દેવાય એમ. આપણે અહીંયા લવિંગ નાખશું અને આ તીખા નાખશું અને આ આપણે વરિયાળી નાખશું. હવે આપણે આમાં તેલ નાખશું. હવે આપણે આને મિક્સ કરી લેવું. પછી આપણે બોળો હાવ ઠરી જાય તો એ આપણે ભરવાનો છે, તા લગી નથી ભરવાનું, હાવ ઠરી જવા દેવાનું. નાખવું હોય ને તો નાખી શકાય એમ કે ચટણી તો આમાં હોય જ, કોઈ હળદર છે કે કોઈ તમારે આ આપણે તીખા છે, લવિંગ છે એવું નાખવું હોય ત્યાં તેલ નાખી ત્યારે જ નાખી દેવાનું, એટલે મિક્સ થઈ જાય એમ. હવે આપણે આને એકદમ હાવ ઠરી જવા દેવું, તે પછી આપણે આમાં બધું ભેળવશું. હવે તો હવે આપણે આ એકદમ ઠરી ગયું છે, હાવ ઠરી જાય ત્યારે જ આપણે આ ભરવાનું છે. તો આપણે બધું આ રીતે, તો આપણે આ કેરી થોડીક નાખશું. આપણે આ થોડું થોડું કરીને અને હાવ કોરી થઈ જવા દેવાની, થોડો ભેજ નહીં રહેવા દેવાનો. આપણે ગાજર છે એ હાવ સરસ ભેજ નહીં રહેવા દેવાનો, તો આ મિક્સ કરતું જવાનું બે, અને આપણે ભરી લેવું. આપણે બે કિલો કેરી લીધી હતી અને ગાજર આપણે એટલા લીધા હતા, કિલો દોઢ કિલો ગાજરનું એ રીતે આપણે ફૂકવી લીધા હતા. એનો વીડિયો તમને મારી ચેનલમાં મળી જશે.
તો આ રીતે મિક્સ કરી લેવું આપણે. તો આ રીતે આપણે મિક્સ થોડું થોડું કરતું જવાનું અને સાઈડમાં લેતું જવાનું. તો આપણે આ કેરી નાખી દેવું અને આપણે આ ગાજર છે એ નાખી દેવું, એટલે બધું એકદમ મિક્સ થઈ જાય આપણે આ બધું. પછી આમાં તેલ તો તમે બે દી કેળે નાખો ગરમ કરીને તોય હાલે. તો આ રીતે બધું મિક્સ કરી લેવું આપણે. જો આ રીતે આપણે ભેળવી લીધું છે બધુંય. તો હવે આપણે આ બરણી લીધી છે, તો આ બરણીમાં આપણે ભરવાનું છે. તો આપણે થોડું થોડું આમાં બરણીમાં આમ નાખતું જવાનું અને અડધી ભરાય એટલે આપણે દબાવી દેવાનું આથડાને. તો આ રીતે આપણે બરણીમાં ભરી લેવું. તો આપણે આ રીતે આમ દબાવી દેવાનું, દબાવતું જવાનું, ભરતું જવાનું. તો આપણે બધું આમાં નાખી દીધું છે દબાવી દબાવીને. તો હવે તેલ આપણે પછી આપણી રીતે એમાં નાખી દેવાનું, ઠરી જાય એટલે. તો તેલ આપણે પછી ઘડીક રહીને નાખશું. તો આપણે કોઈ પણ કપડેથી લૂસી લેવાનું આને એકદમ સરસ. આ રીતે સફેદ કપડું લઈ એટલે ફૂગી ન વળે, આ રીતે આપણે લૂસી લેવાનું, સાફ કરી લેવાનું એકદમ. પછી આપણે આને બંધ કરી દેવું. પછી આપણે આમાં તેલ નાખવાનું છે. આ રીતે આપણે સફેદ કટકો હોય એને આ રીતે રાખી અને એને આપણે બાંધી દેવાનું. ગમે એવો લીરો હોય આપણે લઈને આ રીતે આમ બાંધી દેવાનું એકદમ સરસ.
તો હવે તેલ આપણે એક દિવસ જવા દેવું, પછી આપણે આમાં તેલ નાખી દેવું ગરમ. તો આપણે આમાં ઠંડુ તેલ નાખવાનું છે, પહેલાં ગરમ કરી નાખવાનું અને પછી આપણે એમાં ઠંડુ તેલ નાખવાનું, ગરમ થઈ જાય, ઠરી જાય. તો આજે આપણે તેલ આમાં નાખી દેવું. તેલ એકદમ સરસ ઠરી ગયું અને ઠરેલું જ નાખવાનું હોય, તો આજે આપણે આમાં તેલ નાખી દેવું. તો આપણે ખોલશું બરણી. જો એટલે આ રીતે આપણે બરણીમાં તેલ બધું ઉપર આવે ત્યાં લગી આપણે તેલ એમાં નાખવાનું છે. તેલને બુડબુડા જ આપણે રાખવાનું અને સિંગ તેલ જ આપણે નાખવાનું. તો આપણે આ બુડબુડા તેલ અહીં લગી નાખી દીધું છે. તો હવે આપણે બરણીને બંધ કરી દેવું. પછી તમારે દસ દિવસ પછી તાજે તાજું ખાવું હોય તો આમાંથી આપણે ખાઈ શકીએ, પણ આખું વરસ આને કાંઈ નથી થતું. તો તૈયાર છે આપણું ગાજર કેરીનું આથણું. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું ગાજર કેરીનું આથણું.